15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
શું ભરૂચનો AQI દિલ્હી કરતા વધારે? ભરૂચ કલેક્ટર કચેરી પાસે લગાવેલ AQI display બોર્ડમાં AQI 513 અને તેના પેરામીટર્સ નિયત માત્રા કરતા વધુ માત્રામાં બતાવતા સૌ આશ્ચર્યમાં પડી ગયા હતા. જો AQI સિસ્ટમમાં કોઈ ખામી હોય તો વહેલી તકે સુધારવા માંગ ઉઠવા પામી છે. જ્યારે આ અંગે જાગૃત નાગરિક દિનેશ કુમાર દ્વારા ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું છે. વિવાદ થતા AQI system બંધ કરવામાં આવી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
દિવાળીના સમયથી આજે ડિસ્પ્લે ઉપર દેખાય છે, એમાં AQI 300થી ઉપર જઈ રહ્યો છે. દિવાળી પહેલાં 60થી 100ની વચ્ચે રહેતો હતો. આનો દિવાળી પછી 50% વધારો થવામાં આવ્યો છે અને AQI જે બતાવે છે ખતરનાક બતાવે છે. આજે સવારે 517થી 523 બતાવતા હતા. આ AQI જો હોય તો ભારતના સૌથી પ્રદૂષિત શહેરમાં ભરૂચનો નંબર આવે એટલો ખતરનાક AQI બતાવી રહ્યા છે. તંત્ર જાગી અને આ મશીનમાં કોઈ ફોલ્ટ હોય કે સાચું હકીકત શું છે પ્રજા સમક્ષ લાવે એ અમારી માંગ છે.
ભરૂચમાં આજે કલેક્ટર ઓફિસની બહાર કેપી ગ્રુપ દ્વારા જે ડિજિટલ AQI board લગાવ્યું છે, એની અંદર 500 ની ઉપરનો AQI બતાવ્યો હતો. એને કારણે આખા ભરૂચમાં અત્યારે હાહાકાર થયેલો છે. AQI છે, એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ 0 થી 50, વધારેમાં વધારે 100 હોવો જોઈએ, એની જગ્યાએ 500 બતાવે છે. જ્યારે મીડિયા જાગૃત થયો અને એક જાગૃત નાગરિકે એના વિડીયો વાયરલ કર્યા, તો આજે અમે જ્યારે મીડિયાને બાઇટ આપી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે હાલ જે બોર્ડ ચાલતું હતું એ અત્યારે તરત જ તંત્રએ બંધ કરાવી દીધું છે. તો ખરેખર જો તંત્ર સાચું હોય તો એમને બોર્ડ બંધ કરાવવાની જગ્યાએ એને સુધારવું જોઈએ. બીજું કે જે AQI છે એ 100ની ઉપર ન હોવો જોઈએ. અહીંયા જે 500 AQI સવારે આવ્યો હતો અને અત્યારે અમે જ્યારે બાઇટ આપી રહ્યા હતા ત્યારે 300ની ઉપર હતો, 350ની ઉપર હતો. તો એના કારણે જે એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ ખરેખર હેઝાર્ડેડમાં ગણવામાં આવે છે. તો ભરૂચની જનતાને અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે જાગૃત થાય. આપણે જે શહેરમાં રહીએ છીએ એ શહેર ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં આવેલું છે અને એમાં આટલું બધું પોલ્યુશન હોય તે આપણા શ્વાસ પર અસર કરે છે અને એની અસર આપણા ફેફડાઓ પર પણ થાય છે. તો તંત્રને મારી નમ્ર વિનંતી છે કે જો આ બોર્ડ ખોટું હોય તો જીપીસીબીના બોર્ડ અહીંયા મૂકવામાં આવે, એમના મશીનો મૂકવામાં આવે. શહેરના વિવિધ વિસ્તારોમાં જીપીસીબીના AQIના જે મશીનો છે એ મૂકી અને સાચા આંકડા પ્રજા સુધી મૂકવામાં આવે. અસ્તુ, ભારત માતા કી જય.